નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડાના જુદા જુદા વિસ્તારો ખાતે ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સારી ચાલી રહેલ વોટ ચોર ગદ્દી છોડ કાર્યક્રમ અંતર્ગત બોટાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હિંમતભાઈ કટારીયાની સૂચના અનુસાર મારો વોટ મારો અધિકાર કાર્યક્રમ અનુસંધાને મિસકોલ અને સહી અભિયાન યોજવામાં આવેલ અને લોકો સ્વયંભૂ પ્રતિસાદ મળેલ, જેમાં ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ કિશોરભાઈ વેલાણી, ગઢડા નગરપાલિકા પૂર્વ પ્રમુખ કનુભાઈ જેબલિયા, બોટાદ જિલ્લા કોંગ્રેસ સોશિયલ મીડિયા પ્રમુખ અજયભાઈ ઝાલા, જિલ્લા કોંગ્રેસ આગેવાન રમેશભાઈ ભીંગરાડિયા, ગઢડા નગરપાલિકા સદસ્ય રમેશભાઈ રાઠોડ, ગઢડા શહેર કોંગ્રેસ અગ્રણીઓ રફીકભાઈ ખોખર, ભૂપતભાઈ જળુ, ઇમરાનભાઈ પઠાણ, ગઢડા શહેર કોંગ્રેસ ઓબીસી પ્રમુખ પરેશભાઈ મકવાણા, અગ્રણી મિલનભાઈ મકવાણા, ગઢડા શહેર કોંગ્રેસ સોશિયલ મીડિયા પ્રમુખ યોગેશભાઈ જાદવ જોડાયા હતા. Bureau report Rohit R Jatapara, Botad.
આજરોજ શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે ગઢડા શહેરમાં જુદા જુદા વિસ્તારોની અંદર જે વોટ ચોરી થઈ રહી છે, એટલે એના અનુસંધાને વોટ ચોર ગદ્દી ચોરના નારા સાથે આજે આ કાર્યક્રમ રાખવાનો આવ્યો છે. કારણ કે ગઢડા વિસ્તારની અંદર જુદા જુદા વિસ્તારની અંદરથી તમામ લોકો જે ખરેખર હકીકત છે તેમાં આ સહી ઝુંબેશનો કાર્યક્રમ છે. વિસ્તારની અંદર અમે સહી લઈ રહ્યા છીએ અને હરેક વિસ્તારની અંદરથી લોકોની અંદરથી પ્રતિસાદ મળી રહ્યો છે. કારણ કે આ ભાજપ જે સરકાર છે તે ખરેખર વોટ ચોરી કરી રહી છે. કારણ કે એક એક ઘરની અંદર વીસ વીસ પચીસ પચીસ તરી તરી મત ખોટા, જે ખરેખર જેના પુત્ર હોય, હવે બબે ત્રણ ત્રણ મહિનાના જે ગાળા હોય એવું ખરેખર હકીકત નથી. પણ આ ભાજપની સરકાર ખરેખર વોટ ચોરી કરી રહી છે, ખોટું ઈવીએમમાં કરી રહી છે અને લોકોને છેતરી અને સત્તામાં આવી રહી છે. એટલે આવનારા દિવસોની અંદર આ ગઢડા શહેરના લોકો અમારે કનુભાઈ જેબલિયા હોય, અજયભાઈ ઝાલા હોય, રફીકભાઈ હોય કે તમામ ભૂપતભાઈ, ઇમરાનભાઈ, જે તમામ રમેશભાઈ રાઠોડને બધા જે અમારા આગેવાનો છે, આજે તમામ વિસ્તારની અંદર અમે જુદા જુદા વિસ્તારની અંદર સહી લઈ રહ્યા છીએ અને આવનારા દિવસોની અંદર ગરીબોની સરકાર એટલે કોંગ્રેસ સરકાર જે ગરીબો માટે જે ખરેખર કોંગ્રેસે કર્યું છે તે આવનારા દિવસોની અંદર આવશે. તે માટે આજે આ સહી ઝુંબેશનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.